રામાયણમાં કૃપા કરીને ભગવાન રામે ભરતને પાદુકા આપી અને કીધું તમે નંદીગ્રામમાં વાસ કરો. આજ્ઞા જુઓ. પ્રભુ કરી કૃપા પાવરી દીન્હી, સાદર ભરત શીશ ધરી લીન્હી. પ્રભુ કરી કૃપા,
કરી કૃપા પાવરી દીન્હી, સાદર ભરત શીશ ધરી.
ये ले જા, શીશ ધરી લીન્હી. પાદુકા નો અર્થ છે પદ આપ્યું. જેમ રામાયણમાં ભગવાન રામે ભરતજીને પાદુકા આપી, એમ અંત એટલે કે જ્યારે લીલા નિર્વાણ અથવા તો લીલા સમાપન કરતા હતા ભગવાન કૃષ્ણ, ત્યારે દ્વારિકામાં ઉદ્ધવને પોતાની પાદુકા આપી દીધી. ले जा बेटा जा। और अब जैसे भगवान राम ने कहा कि आप નંદીગ્રામ में, યાની ભરતે સંકલ્પ કર્યો કે હવે જ્યાં સુધી ભગવાન રામ નહીં આવે ત્યાં સુધી હું નંદીગ્રામમાં રહીશ, એવી રીતે ભગવાન કૃષ્ણએ ઉદ્ધવને આદેશ કર્યો કે ઉદ્ધવ જા, અબ તું બદ્રીનાથ મેં રહે. અને પછી યાત્રાનો આરંભ થઈ ગયો. છેલ્લે એ દ્વારિકામાં જ્યારે ભગવાન કૃષ્ણ ઉદ્ધવ બે બેઠા છે, એ ચિત્ર હે. ક્યારેક ક્યારેક વનના પ્રાણીઓ, હરણી હરિણ્ય યાની હરણીઓ, કૃષ્ણસાર આદિ બધા પ્રાણીઓ જ્યારે આ બે ને વાત કરતા જોવે ને ત્યારે ખબર ન પડે આમાં કૃષ્ણ કોણ છે ને ઉદ્ધવ કોણ છે. એકાકાર. मैंने आगे भी इसलिए कहा था, फिर से याद दिला दूं आपको, katha भागवत या तो भगवान कृष्ण। भागवत देता क्या है? बोले तत्शृण्वन। वैसे तो महात्म्य में शब्द है प्रपठन, विचारण परो, मगर मगर अखंडानंद जी बहुत अच्छे, महाराज जी बहुत अच्छा कहते हैं, भागवत देता क्या है? तत्श्रवणम, उसका श्रवण देता है ये भागवत। हम्म તદ્દર્શનમ, પણ પછી એનું દર્શન કરાવે અને એ દર્શનનું ફળ શું? ફળ શું? બોલે તન્મયમ. फिर उसको तन्मयी, दोनों एक हो जाते, અદ્વૈત. હરણીઓ એમ વિચારે, આ મુરલી કોના હાથમાં છે? ये उद्धव, અને ये उद्धव आज प्रसंग चरणों में बैठा हुआ है, रो रहा है। क्या कर रहे हो परमात्मा, कहां जा रहे हो, क्या जाओ છો? बोले उद्धव अब लीला समापन की बारी, मेरा अवतार कार्य समाप्त हो चुका है और मैं जा रहा हूं। બોલે આમ અચાનક તમારા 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 ભક્તોની હાલત શું થશે? તમારા આધારે જે જીવે છે એની હાલત શું થશે? બોલે જા રહા હું યાની હા આંખોં સે ઓઝલ હો રહા હું, જા કहीं नहीं रहा हूं। तिरोधाय प्रविष्टोयम શ્રીમદ ભાગવતાર્ણવમ, મેં સમા રહા હું ભાગવતજી મેં. જહાજ હોય, જહાજ આપણું વેરાવળ તો બંદર ને, હા હું જ્યારે વેરાવળથી આવ્યો ત્યારે કેટલા બધા વહાણો અહીંયા બને પણ, હા તો વહાણ લાંગરેલું હોય કિનારે, મને તમે જવાબ આપજો સાહેબ, લાંગરેલું હોય કિનારે વહાણ અને પછી એની દોરી છૂટે ને જે જહાજનો છૂટવાનો સમય થાય, ધીરે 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 જહાજ ચાલતું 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 આ દરિયામાં આગળ વધે. તમે કિનારે ઊભા ભાઈ જહાજને જુઓ તો એ જહાજ નાનું થતું દેખાય? થાય? ધીરે ધીરે જેમ જેમ એની ગતિ આગળ જાય એમ નાનું થાય. એક સમય એવો આવે કે જહાજ દેખાતું બંધ થઈ જાય, થઈ જાય. હવે તમે મને જવાબ આપો સાહેબ કે જહાજ દેખાતું બંધ થયું એનો અર્થ એ છે કે જહાજ હવે છે જ નહીં, એનું અસ્તિત્વ નથી? હા છે, આપણને દેખાતું નથી પણ ઈ છે. ક્યાં છે, કઈ દિશામાં જાય છે, કંઈ નહીં દેખાય, પણ તમે ના નહીં પાડી શકો કે જહાજ નથી. એમ કૃષ્ણ આ અર્ણવ ભાગવતાર્ણવમ, અર્ણવ એટલે સમુદ્ર, સમુદ્રમાં સમાતા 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 એવા સમાયા છે કે આંખોથી ઓઝલ થયા છે, આમાંથી ક્યાંય ગયા નથી. હા, નથી ગયા છે. અને આ જગતમાં ન દેખાતી બધી બધી વસ્તુઓ અસત્ય હોય એવું જરૂરી પણ નથી. દેખાતું બધું સત્ય હોય એ પણ જરૂરી નથી. ये तर्क नहीं है, इसको इसको तर्क में नहीं ले जाना ना, ये तर्क नहीं है, ये સત્ય है. હું તમને એક નાનો પ્રશ્ન પૂછું, તમે મૃગજળ જોયું છે? મૃગજળ જેને આપણે ગુજરાતીમાં કહીએ ઝાંઝવાના નીર. અમારા સંસ્કૃતમાં એનો શબ્દ છે મૃગતૃષ્ણા. વિશેષ કરીને પુષ્પદંતજીએ જ્યારે ભગવાનની સ્તુતિ કરી ત્યારે શબ્દ વાપર્યો છે મૃગતૃષ્ણામ ભ્રમયતિ. એ મૃગજળ દેખાય છે? હા કે ના? આવડું મોટું માથું હલાવો એની કરતા પચાસ ગ્રામની જીભ હલાવો ને બાપા. હા, દેખાય છે, દેખાય છે. દેખાય તો જ ઓલી હરણી દોડે ને, હરણ દોડે ને પાણી પીવા માટે. મૃગજળ દેખાય છે, પણ પૂછવું છે મારે ઈ એનું અસ્તિત્વ છે? નથી ને? હવે મને એક બીજો પ્રશ્નનો જવાબ આપો. હવા દેખાય છે? એનું અસ્તિત્વ છે? નકારી શકાય નહીં. જેમ મૃગજળ દેખાય છે એનું અસ્તિત્વ નથી અને હવા દેખાતી નથી એમ એનું અસ્તિત્વ છે. એવી રીતે આ જગત ભલે દેખાય એનું અસ્તિત્વ નથી અને જગદીશ ભલે ન દેખાય પણ એનું જ અસ્તિત્વ છે. ये તર્ક નહીં હૈ, ये સત્ય હૈ. હા, સમાતા સમાતા એટલા સમાઈ ગયા, કહીં નહીં ગયે, યહીં હૈ. પ્રત્યક્ષા વર્તતે હરિ. કિતને પ્રમાણ દો? પ્રત્યક્ષ કૃષ્ણ એવ હિ. કિતને પ્રમાણ હૈ?